પક્ષીઓ અને વૃક્ષોનો સંબંધ ઘણો જૂનો છે, જ્યાં તેઓ પોતાનું ઘર બનાવે છે અને નાના એવા પરિવાર સાથે રહે છે. પરંતુ આજે એવા જ એક વૃક્ષ વિશે તમને જણાવીશું, તેના પર કોઈ પણ પક્ષી બેસે તો તેનું મોત થઈ જાય છે. જાણો એ કાતિલ વૃક્ષ કયું છે? આ વૃક્ષ કાતિલ એટલા માટે કારણ કે પક્ષીઓ માટે કાળ સમાન છે. કોઈ પણ પક્ષી આ વૃક્ષ પર આવીને બેસે છે તો તે મોતને ભેટે છે. આ વૃક્ષનું નામ છે pisonia, જેને પક્ષી પકડનારું વૃક્ષ અથવા બર્ડ કેચર પણ કહેવામાં આવે છે. આ વૃક્ષ પર બસો જેટલા બીજનો એક ગુચ્છો હોય છે. કોઈ પંખી આના પર બેસે તો તરત જ તેની પાંખો ચોંટી જાય છે, કારણ કે તેમાં એક ચીકણું પ્રવાહી હોય છે. આ કારણોસર કોઈ પણ પક્ષી માટે નીકળવું મુશ્કેલ થઈ જાય છે. ઉપરાંત પક્ષી પાસે કોઈ ઓપ્શન પણ નથી બચતો. જો પક્ષીને ભૂખ અને તરસ લાગે તો પણ તેના કારણે તરફડીને મરી જાય છે. આ ઘાતક વૃક્ષ સામાન્ય રીતે કેરેબિયાઈ દ્વીપ પર ઉગે છે, જે સમુદ્રી પક્ષી માટે ખતરનાક સાબિત થાય છે. વર્ષમાં બે વખત આ વૃક્ષ પર ફૂલ આવે છે. ઘણા સમુદ્રી પક્ષીઓ આ વૃક્ષ પર માળો બનાવે છે, પરંતુ જ્યારે ઈંડામાંથી બચ્ચા થાય છે ત્યારે તાકતવર પક્ષી ઉડી જાય છે, પરંતુ નાના બચ્ચાઓ બીજના ગુચ્છામાં ફસાઈ જાય છે અને ત્યાં જ પોતાનો દમ તોડી દે છે. એટલું જ નહીં, ક્યારેક ક્યારેક મૃત પક્ષીઓ પણ લટકતા નજરે પડે છે. સૌથી છેલ્લે આશ્ચર્યની વાત તો એ છે કે આ વૃક્ષ જાનલેવા હોવા છતાં કેટલાક સમુદ્રી પક્ષીઓ pisonia વૃક્ષ જ પસંદ કરે છે અને તેના પર જ માળો બનાવે છે.